1000 ચતુર્યુગ, 4000 યુગ નો બ્રહ્માનો એક દિવસ હોય છે. એવા 30 દિવસનો એક માસ અને 12 મહિનાનું તેમજ એક વર્ષ સમજવું જોઈએ. આવા 100 વર્ષમાં બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય છે. તેમના સમય પ્રમાણ અનુસાર તેમની સંપૂર્ણ આયુનો સમય બે પરાર્ધનો હોય છે. બ્રહ્માજીના બે પરાર્ધ ભગવાન વિષ્ણુના માટે એક દિવસ સમજવો જોઈએ. એટલા જ પ્રમાણની તેમની રાત્રિ હોય છે. મુકુંડનંદન માર્કંડેયજી જેટલા સમય સુધી તે ભયંકર એકાર્ણવના જળમાં.